Auzubillahi minash-shaytanir Bismillahirrahmanirrahim. Hello students, Star Tuition Classes, Valsad, Gullu sir. આજે ટ્રિગોનોમેટ્રીનો આપણે થોડોક બેઝિક નોલેજ મેળવીશું અને એક બે દાખલાઓ પણ જોઈશું. Introduction to trigonometry, standard ten, English and Gujarati medium, ત્રિકોણમિતિનો પરિચય. જે આ આકૃતિ દોરી છે એમાં ટ્રાયંગલ એબીસી, ત્રિકોણ એબીસીમાં એંગલ બી રાઈટ એંગલ છે, બી કાટખૂણો છે, એટલે એના ઓપોઝિટ સાઈડ જે છે એ હાઇપોટેનિયસ એટલે કે કર્ણ કહેવાય. અને આપણે સીને થીટા એટલે લેસ દેન નાઇન્ટી ડિગ્રી લીધો છે સીને, બરાબર, જેને થીટાથી ડિનોટ થાય, થીટાથી ઓળખાય. આ એના પાસે છે જે બાજુ સાઈડ, એના પાસેની બાજુ કે એડજસન્ટ સાઈડ કહેવાય. અને એના અહીંયા બેસીને જોઈએ તો આ સામે દેખાય છે, એ સામેની સાઈડ કે ઓપોઝિટ સાઈડ કહેવાય. તો એપી એ બી ઓપોઝિટ સાઈડ છે ને બીસી એડજસન્ટ સાઈડ છે, એટલે બીસી પાસેની બાજુ છે ને એ બી સામેની બાજુ છે ને એસી કર્ણ છે, હાઇપોટેનિયસ છે. ઓકે, તો આપણે જે sine theta, cos theta, tan theta એને જે છે તે સિક્વન્સમાં યાદ રાખવાનો છે. પહેલો સાઇન થીટા, બીજો કોસ થીટા અને થર્ડ ત્રીજો જે છે તે ટેન થીટા. આ રીતે યાદ રાખવાના. આ ત્રણે જ યાદ કરવાના છે. બાકીના જે ત્રણ છે તેના ઇન્વર્સ છે, ઓપોઝિટ છે, બરાબર, એટલે વ્યસ્ત છે. જે જે ડિનોમિનેટર છે તે ઉપર લખવાનો, ન્યુમરેટર નીચે લખવાનો, છેદ ઉપર લખવાનો ને અંશ નીચે લખી દેવાનો, ફેરવી નાખવાનો, બરાબર. ઉપરનો આંકડો નીચે, નીચેનો આંકડો ઉપર લખી દેવાનો, એટલે થઈ જાય. એટલે આપણે બેઝિકલી આ ત્રણે જ ફાઇન્ડ કરવાના, બરાબર, એટલે ત્રણે જ યાદ બી રાખવાના. તો sine theta is equal to સામેની બાજુ છેદમાં કર્ણ, oppose opposite side divided by hypotenuse, બરાબર. કોસ થીટા પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે adjacent side divided by hypotenuse. ને ટેન થીટામાં આ બેવના જે ઉપર જે લખ્યા ન્યુમરેટરમાં, જે અંશમાં, તે બેવ લખી દેવાનું. પહેલાં પહેલાં ઉપર લખવાનો અને બીજાનો છે તે નીચે લખી દેવાનો, એ ટેન થીટા થઈ ગયો, બરાબર. સામેની બાજુ એટલે opposite side divided by hypotenuse, પાસેની બાજુ છેદમાં કર્ણ એટલે એડજસન્ટ હાઇપોટેનિયસ. તે પછી આ હાઇપોટેનિયસ કાઢી નાખવાનો, કર્ણ કાઢી નાખવાનો, એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, ઓપોઝિટ અપોન એડજસન્ટ, બરાબર. તો એ તમારો ટેન થીટા મળી જશે. તો આ ત્રણ તમારા જે મળી ગયા એનાથી ઇન્વર્સ એટલે કે એના વ્યસ્ત વ્યસ્ત એટલે જે નીચે છે તે ઉપર લઈ લેવાનું અને ઉપર છે તે નીચે લઈ લેવાનું. એનો રે સિક્વન્સ આવશે ફોર્થ વન કોસેક, ફિફ્થ વન સેક ને કોટ થીટા, બરાબર? સિક્સ્થ વન. હા, તો sine, cos, tan, cosec, sec, cot, આ રીતે સિક્વન્સમાં યાદ રાખો. પહેલે સામેની બાજુથી ચાલુ કરો, નીચે કર્ણ, પાસેની બાજુ કર્ણ ને સામે બે ઉપર જે છે તે અહીંયા લખી દેવાનું. ઓપોઝિટથી ચાલુ કરો, ઓપોઝિટ હાઇપોટેનિયસ, એડજસન્ટ હાઇપોટેનિયસ, ને જે આમાં ઉપર છે તે ઉપર ને આમાં ઉપર છે તે નીચે. હવે આ ત્રણે ત્રણથી એડજસન્ટ એટલે ઓપોઝિટ, જે નીચે છે તે ઉપર ને ઉપર છે તે નીચે લખી દેવાનું. એટલે તમારો કોસેક થીટા તો હાઇપોટેનિયસ ડિવાઇડેડ બાય ઓપોઝિટ, કર્ણના છેદમાં સામેની બાજુ, ને હાઇપોટેનિયસ ડિવાઇડેડ બાય એડજસન્ટ એટલે સેક થીટા, એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, અને ટેન થીટા એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ જે છે ટેન થીટા, એનાથી ઓપોઝિટ પાસેની બાજુ છેદમાં સામેની બાજુ, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ આવશે કોટ થીટા, બરાબર? તો આ તમારા થયા. પછી આ જે છે બધામાં કોઈ પણ એક તમને રેશિયો આપી દીધેલો હોય, એક ગુણોત્તર આપેલો હોય, સાઇન આપેલો હોય, કોસ કે ટેન કે કોસેક કે સેક કે કોટ, એના પરથી આપને બે બે સાઇડ્સ તો મળી જ જવાની. એમાં બધામાં બે બે સાઇડ છે જ. જો હાઇપોટેનિયસ હશે કાં તો એડજસન્ટ હશે કાં તો ઓપોઝિટ, આ ત્રણમાંથી કોઈ બી બે આપેલી જ હશે. તો આપને પાયથાગોરસના આ રૂલ્સ જે છે, થિયરમ ઓફ પાયથાગોરસ, કે કર્ણ એટલે hypotenuse square is equal to બે બાજુઓના વર્ગનો સરવાળો, sum of two sum of square of two sides, બરાબર? હા, તો કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુના વર્ગનો સરવાળો, hypotenuse square is equal to sum of sum of square of other two sides then hypotenuse, બરાબર? એટલે તમારે જે થર્ડ સાઈડ જે નહીં આપેલી હોય, ત્રીજી બાજુ, એ તમારી મળી જશે. તો બાકીના બધા રેશિયો તમે આ ફોર્મ્યુલા લખીને શોધી શકશો. એને લગતા આને લગતા આપણે જરાક સમ જોઈએ તો એટ પોઈન્ટ વનમાં તમારો સમ આપેલો છે, તેમાં A B is equal to twenty four આપેલો છે અને બીસી સેવન આપેલો છે. તો પાયથાગોરસની ફોર્મ્યુલાથી A C square is equal to, તો સ્ક્વેર કર્યો એટલે આ બાજુ સ્ક્વેર રૂટ આવી જશે, A C square is A C is equal to root A square A B square plus B C square. A C is equal to એ વર્ગમૂળમાં એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. તો A B is equal to twenty ફોરનો વર્ગ સ્ક્વેર પ્લસ સેવનનો સ્ક્વેર. તો ટ્વેન્ટી ફોર એટલે સ્ક્વેર એટલે twenty four into twenty four એટલે ફાઇવ સેવન્ટી સિક્સ, ચોવીસનો વર્ગ પાંચસો ને છોતેર ને સાતનો વર્ગ એટલે ઓગણપચાસ, સેવનનો સ્ક્વેર એટલે ફોર્ટી નાઇન. તો આ બેનો સ્ક્વેર કરી, આ બેનો ટોટલ કરીએ એટલે સિક્સ ટ્વેન્ટી ફાઇવ થાય. સિક્સ ટ્વેન્ટી ફાઇવ એટલે twenty five into twenty five, પચીસ ગુણ્યા પચીસ એટલે પચીસનો વર્ગ થાય. એટલે એ વર્ગને વર્ગ નીકળી જાય, સ્ક્વેરને સ્ક્વેર રૂટ નીકળી જાય, એટલે ટ્વેન્ટી ફાઇવ આવશે. જે થર્ડ સાઈડ જે એસી નહીં આપેલી મળે તો એસી ટ્વેન્ટી ફાઇવ આવી ગઈ. હવે જે કોઈ બી તમને રેશિયો પૂછેલા હોય, ગુણોત્તર પૂછેલા હોય તે તમે લખી શકો છો. Sine is equal to ઓપોઝિટ અપન હાઇપોટેનિયસ. તો જો એ કહેલો છે તો એ પરથી જોવાનો, એની ઓપોઝિટ સાઈડ કઈ? તો બીસી ને હાઇપોટેનિયસ એટલે એસી. હાઇપોટેનિયસ ચેન્જ નહીં થાય, બરાબર? તો બીસી અપન એસી એટલે seven upon twenty five. Cos A, તો એ પરથી જોવાનો, પાસેની એડજસન્ટ સાઈડ, પાસેની બાજુ કઈ છે? તો એ બી અપન એસી, હાઇપોટેનિયસ કર્ણ, બરાબર? હા, તો એ બી એ બીના છેદમાં એસી એટલે twenty four upon twenty five. હવે સાઇન સી કહેલો છે તો સી પરથી જોવાનો. સાઇન એટલે ઓપોઝિટ સાઈડ, સામેની બાજુ, તો એ બી ને કર્ણ હાઇપોટેનિયસ એટલે એસી, તો એ બી અપન એસી એટલે ચોવીસના નીચે પચીસ, બરાબર? Twenty four divided by twenty five. A C cos C, C એટલે સી પરથી જોવાનું. કોસ એટલે હવે પાસેની બાજુ એટલે એડજસન્ટ સાઈડ આ બની જશે બીસી, બીસી અપન હાઇપોટેનિયસ, બરાબર? તો આ રીતે તમારો થશે, એ સમ પૂરો થશે સેવન અપન ટ્વેન્ટી ફાઈવ. એ રીતના જો તમને કોઈ એક રેશિયો આ રીતના આપી દીધેલો હોય કે સાઇન આપેલો છે, તો સાઇન એટલે opposite side divided by hypotenuse, એટલે એંગલ એ ઓપોઝિટ સાઈડ કોની? તો એંગલ એની ઓપોઝિટ સાઈડ, તો એંગલ એ જે છે તે થીટા છે, તો અહીંયા થીટા લખવાનો, એંગલ એ પર થીટા લખવાનું, બરાબર? તો એની ઓપોઝિટ સાઈડ આ થશે બીસી ને આ એડજસન્ટ સાઈડ થશે એ બી, એટલે પાસેની બાજુ એ બી થશે અને સામેની બાજુ બીસી થશે, તો કર્ણ હાઇપોટેનિયસ એસી બનશે, બરાબર? તો એમાં તમને આ આપેલો છે બીસી ને કર્ણ, બરાબર? બીસી ને એસી આપેલો છે, તો પાયથાગોરસ પરથી તમારે શોધી લેવાનું બી એ, બરાબર? બી એ કે એ બી એ તમને મળી જશે ને એ મળી જાય તમારે, બરાબર? ના મોસ્ટ આઈએમપી સમ બી છે, બરાબર? તો એ બી એ મળશે તમારો એ પાયથાગોરસથી કે રૂટ સેવન, એટલે જે છે તમે ડાયરેક્ટ નંબર નહીં લખો તો અહીંયા થ્રી કે ને અહીંયા ફોર કે લેવો પડે. થ્રી કે ને ફોર કે ને કે નહીં લઈને ડાયરેક્ટ ફાઇન્ડ કરો તો બી ચાલે, કોઈ એક્સ લઈને ફાઇન્ડ કરે, કોઈ એમ લઈને બી ફાઇન્ડ કરી શકે. પછી એ તો કેન્સલ થઈ જ જવાનો છે, બરાબર? તો cos A is equal to A B upon A C એટલે K root seven upon four K, તો કે કે કેન્સલ થઈ ગયો એટલે root seven upon four. Tan A is equal to B C upon A B, તો three K upon K root seven, તો કે કે કેન્સલ થઈ ગયો એટલે થ્રી અપન રૂટ સેવન, બરાબર? આ રીતે આપણે સમ કરી શકાય. હવે એને કિંમત કિંમતને લગતા જે બીજા અગાડી એઇટ પોઈન્ટ ટુમાં જે સમ્સ છે તે બીજા વિડીયોમાં કરીશું. Best of luck.